સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો આ છે ને સવારનું વહેલાથી લીધું હતું હું. અને આમ તો ભાઈ જો આપણે મુહૂર્ત કર્યું પછી શું છે કે મઢે જઈ આવ્યા, પછી એક દી પાછું કરીને પાછા દાદાએ કષ્ટભંજન દેવના દર્શન કરી આવ્યા. એટલે આ 3 દીમાં પોરા ખાતા ખાતા થાકી ગયા તારે એટલે પહોંચ્યા છે એ ધીરે ધીરે. અને હવે આગળ એમ નામ. અને હવે એવું લાગે છે કે ભાઈ આ કાલનો દી હજી કદાચ એમ આ રીતે કરી શકશું, પણ પછી માણસોની જરૂર પડશે ભાઈ આમાં, કારણ કે આ ઈંટ અંબાવે કે માલ અંબાવે કે ઉપર અંબાવે કાંઈ આમાં માણસો વગર હવે પછી હાલે એમ નથી. એટલે આ છે ને આ કાલનો દી હજી થોડું થોડી કુસ્તી કરી નાખશું મહેનત આમના. અને ભાઈ મહેનતમાં જમાવટ થાય છે ભાઈ, મજા આવે. અને એક હરખ તો જાણે એ છે કે ભાઈ આ કબૂતર ઘર બને છે, એટલે થાકોડો અમને લાગે પણ દેખાતો નથી ભાઈ. અમને છે ને આડું ગોબરું ન ફાવે, આપણે કામ ભલે ઓછું થાય પણ વ્યવસ્થિત સારું કરવાનું. હું નિરાંતે, અને આપણે ક્યાં ઉતાવળ છે. હવે કટકો કટકો.
હવે ભાઈ આમાં છે ને શરૂ કામે હું તમને આ ડિઝાઇનને આને તેને સમજાવીશ તો એમાં તમને ખ્યાલ નહીં આવે, મજા નહીં આવે. એટલે આપણે પૂરું થાય પછી તમને એ બધું સમજાવીશ ને બતાવીશ કે ભાઈ અહીંયા બારા મૂક્યા ને અહીંથી કબૂતરની એન્ટ્રી થાય ને અહીંથી એ બધી વાત તમને હું પછી આ પૂરું થાય ત્યારે કહીશ તો તમને જોવામાં મજા આવશે અને કેવું બન્યું એ રીતે ત્યારે તમને જોવાની મજા આવશે. એટલે અત્યારે છે ને હવે 11:30 જેવું થયું છે, આ થરનો માલ પાથરીએ અને પછી હવે ઘડીક છે ને આરામ કરીએ અને ઘડીક પાણી બાણી પીએ અને સગલી ઘરે સંયો છે ને તેના ઘડીક બેઠીએ અને વાતચીત કરીએ આપણે, બરોબર?
લો પાણી.
હા, પાણી લાવો, ટાટું મસ્ત મજા. ભાઈ અમે છે ને આજ તો સવારના વહેલા લાગ્યા હતા, પણ અમારે કેમેરામેન આવે ત્યારે ઉતારવાનું હોય ને એવું હોય એટલે આ કામકાજ તો બહુ વહેલા શરૂ કરી દીધું. મહેનતનું કામ કરેલું નહીં એટલે થોડુંક છે ને થાકોડો તો લાગે, એટલે પોરો ખાતા ખાતા કરીએ છીએ ભાઈ. હું હા બહુ થાકી જાય ક્યાં.
થાકી જઈ જ ને, થઈ જાહે પણ ધીરે ધીરે.
હા, એ તો થાય તો ખરું જ ને, એ તો શરૂ કર્યું એ પૂરું તો કરવાનું જ છે ને.
હા, ધીરે ધીરે કરશું આપણે ક્યાં ક્યાં.
હા, અને આમાં ભાઈ આમાં શું છે કે જે કાંઈ હોય આમાં નિરાતે જે કરી એ કલ્યાણ કહેવાય અને કાંઈ હારે લઈ નથી લઈ જવાનું ભાઈ.
હમ. હા, એ તો છે જ ને. આપડે ત્યાં હારે લઈ જવાનું, પણ હવે છોકરાને તો આડું આવશે.
હા, એ વાત જો તારી મુદ્દાની, કારણ કે જો ભાઈ છોકરાને માટે દીકરાઓ માટે જે કાંઈ કે દીકરીઓ હોય તો ગમે એ કાર્ય માવતર કરે કે ભાઈ સારું કરે કે મોડું કરે કે જે કાંઈ એમાં લગભગ જે વસ્તુ મિલકત હોય,
હા. હમ. હમ.
પૈસા હોય કે પછી પુણ્યનું કામ હોય કે જે કાંઈ કામ કાર્ય માવતર કરે એમાં બધાય છોકરાનું ભાગ જ કહેવાય ભાઈ.
ભાગસ કહેવાય.
અને મારું તો એવું માનવું છે
હમ.
કે મિલકત પૈસા છોકરાને બધું આપો એમાં પણ
હમ.
સંસ્કાર, પ્રેમ, આદર, ભાવ આ છોકરામાં દીકરામાં હોવું જોવે અને એ હોય જો પૈસા મિલકત વાપરે ઓછું થાય પણ સંસ્કાર પછી લાગણી પ્રેમ હોય એ વાપરે એમ વધે, એટલે મિલકત ખલાસ થાય પણ આ વસ્તુ લાગણી પ્રેમ છે અને એ શીખવાડ્યું તો એનાથી માણસ આગળ વધે અને એ વાપરે વધે, એ ખૂટે નહીં.
હા. હમ. હા. હા. વધે. નહીં. ખૂટે નહીં, સાચી
હવે જો એક વાત મને યાદ આવી ગઈ, હમણાં કહેતા ને આપણે, તો તને વાત કરું.
હમ.
આપણે સિકંદર બધે ઇતિહાસ બની ગયા સિકંદરના.
હમ.
હવે બાપુ બેઠા હતા અને સિકંદર નીકળ્યો અને કીધું બાપુને કે ભાઈ બાપુ, તમારે શું જોવે, તમારે જે કાંઈ હોય ઈચ્છા એ હું આપું અને તમને તમે કયો એ આપી દઉં એમ.
હમ. હમ.
બાપુ કે ના ભાઈ ના, હું કાંઈ તને કહું અને તું આપી ન એક, એ કહેતા તું તારું કામ કર, હું મારું કામ કરું, મને રવા દે.
હા.
ત્યાં કે નહીં નહીં, તમે કયો એ આ તમે કયો. ત્યાં કે ભાઈ મારે આ છે ને જવાનું છે, છેલ્લો દિવસ છે કે હું હમણાં જાઉં છું. ત્યાં કે તો તમે કયો એ, તમે છેલ્લે ઈચ્છા તમે પૂરી કરું, તમે કયો એ.
હમ.
ત્યાં કે પણ મારે કાંઈ તારું જોતું નથી ભાઈ, અને તું રવા દે, તું નહીં આપી એક. તો સિકંદર એટલે ભાઈ સિકંદર હો, ઇતિહાસ કાંઈ અમથા બને સિકંદરનો આમ રેકાટ એટલે કાંઈ જેમ તેમ થોડો.
હમ. હમ.
સિકંદર કે ભાઈ બાબુ તમે કયો ઈ આજ તમારે મન પડે એ તમે માગી લો ફરી. ત્યાં કે ભાઈ માગે નહીં, પણ હું એક કામ કરું, જે નામ એનો નાશ, બધા આવવાના છે ને બધાને જવાનું છે, આવ્યા એને જવાનું, નકર તો ભાઈ કુદરતને કોઈ માને નહીં, બરોબર?
હમ. હા. માને.
એટલે મારે જવાનું છે અને તારે પછી ગમે ત્યારે આવવાનું છે, તો તું અત્યારે કાંઈ નહીં, પણ હું જાઉં છું અને તું આવીને તારે મારી હાટું એક હો લેતો આવજે,
હા. હા.
દોરાથી સીવવાની હો આવે ને, હો એક લેતો આવે. ત્યાં કે પણ હું તો આવું, તારી હો તો તમારે ન લાવી શકું હો. ત્યાં કે બસ તું એક મને જો હો ન લાવી શકતો તું બીજું શું કરી શકવાનો ભાઈ, એ તારું છે, એ તને મુબારક.
હમ. હમ.
પછી સિકંદરને થયું કે ભાઈ આ તો હાચી વાત હોય, એટલી મિલકત છે, હું આમાંથી હોય નથી લઈ જવાનો અરે.
હમ.
અને આ શું પછી એને જ્યારે એનો સૈનિકોને બધાને એના કુટુંબીને કહેતા કે ભાઈ હું મરું ત્યારે મારા જનાજામાંથી બે હાથ બહાર રાખજો, એટલે ખબર પડે કે આવો મોટો સિકંદર ખાલી હાથે આવ્યો અને ખાલી હાથે ગયો.
જવાનું.
અને ગયો એ ખાલી હાથે. જો આ તારે આ હંધા ઇતિહાસ બનાવાય અને આવું હંધું છે.
સાચી વાત છે. હમ.
અને ભાઈ મને લાગ્યું અને આ વાત છે એટલે મને યાદ આવી ગઈ એટલે કીધી, બરોબર ને?
હમ. ના, સરસ વાત કરી.
હવે એક ભાઈ છે ને પાર્થભાઈ ગજેરા અમદાવાદથી, એને કોમેન્ટ કરી હતી અને કોમેન્ટમાં એને પહેલેથી મારા વિડીયા જોવે છે એટલે ખબર હશે, એ રીતનું મને કીધું કે ભાઈ તમે અહીંયા આવ્યા પછી આ પુણ્યનો કાંઈ અમારો રસ્તો છે અને પછી મહેનત કરો છો તમારા ડાયાબિટીસમાં. વાત હાચી છે ભાઈ, ડાયાબિટીસમાં મારે ફેર પડી ગયો. ડાયાબિટીસ બીમારી એક એવી બીમારી છે કે એ તમારું મહેનત વગરનું શરીર, પછી ચિંતાવાળું જીવન, ડાયાબિટીસનો મેન પાયો આ. એટલે હું વાડી આવ્યો એટલે મહેનત શરૂ કરી અને ભાઈ જો પંખી, સકલ્યા, કબૂતર એની સેવા શરૂ કરી એટલે મનને શાંતિ મળી, આત્માને શાંતિ મળી, મગજને શાંતિ મળી, એટલે ડાયાબિટીસમાં મને ઘણો ફેર પડી ગયો. અને ભાઈ તમે વિડીયા જોઈને જે આ વાત મને કોમેન્ટ કરી, કારણ કે તમે વિડીયા 100% જોવો છો તો જ તમને આ બધો ખ્યાલ હોય. એટલે ભાઈ સરસ તમારી કોમેન્ટ, તમારો ખૂબ ખૂબ આભાર. અને ભાઈ આમાં છે ને જે સેવા કાર્ય, તો સેવા કાર્યથી મનને શાંતિ મળે અને મહેનતથી શરીરને ફાયદો થાય. તો હવે આ છે ને નિરાંતે એમને આમ કર્યા જઈએ એટલે શરીરને સારું રહે અને ભાઈ બે રોટલી ભાવે એટલે જમાવટ થાય ભાઈ. હું અને હવે છે ને રોટલીની વાત થાય એટલે તું બપોરનું બનાવી નાખ, કારણ કે 11:30 ઉપર તો થઈ ગયું છે અને વહેલાથી કામ કરી છે ને એટલે થાકી ગયા છે એ બહુ.
હા હા,
થાકોડો બહુ લાગ્યો છે એટલે મારે તો હવળાતું, પણ હું છે ને ઓલા તગારા પાવડા અને સામાન ધોતો આવું, બરોબર, અને હકેલતો આવું અને બપોર પછી પાછું જો થાય તો થોડું ઘણું કરશું, બરોબર.
કરશું. હમણાં બનાવી નાખું.
હા, શું બનાવવાનું છે?
હવે ડુંગળી બટાટા અને સકરિયાનું શાક બનાવવું છે અને રોટલી બનાવીશ.
હા, તે આ શાક તો તારો ભાવતું, હા તારી બધી. હા, ડુંગળી બટાટા સકરિયા તને બહુ ભાવે ને, બનાવી બનાવી.
એટલે જ તે ને.
ના ના, મને ભાવે હો પાછું, એ તો સારું. અને રોટલી બનાવો, હાલો કરો, અને હું હકેલતો આવું બધું પછી, બરાબર.
હા, હવે રાંધવા આવી ગઈ સૌ, કામ શરૂ છે પણ રાંધી નાખું થોડુંક. અને ડુંગળી બટાટા અને સક્કરિયાનું શાક કરવાનું છે, એટલે હવે તૈયારી કરી નાખું ધીરે ધીરે. અને મને છે ને આ સક્કરિયા ડુંગળી ને બટેટાનું શાક બહુ ભાવે, મારું ફેવરેટ શાક બને છે. સક્કરિયા હતા તે મેં કીધું આજ આ જ બનાવી નાખું. અને આ સક્કરિયા તો એની સિઝન હોય ને તારે જ મળે, એટલે હતા તે કહું સક્કરિયા અને એનું જ શાક બનાવવું હોય છે. અને રોટલી સારી લાગશે આની હારે મસ્ત. અને બીજું કે આ રીતે કોણ કોણ શાક બનાવો છો તો એ જરાક કોમેન્ટમાં લખજો. અમે તો જો કે બનાવી જ છે. પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દઈ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈ. બીજું કાંઈ નથી નાખવાનું, આમાં વઘાર નથી કરવાનો. અમે તો આ રીતે બનાવી. હવે આપણે ડુંગળી બટેટા અને સક્કરિયા મળ્યા ને એ નાખી દઈએ. આપણે મસાલો નાખી દઈએ. અને ભાઈ આપણે તેલની વાત કરતા થઈ ગયું. હું જો ને કહેતી હતી મારા હાથે તેલ વધારે વપરાય છે, એમાં ના નહીં, પણ જે શાકમાં નાખવું પડે એ નાખવું જ પડે. આ મીઠું છે અને આ હળદર, તો હળદર આપણે નાખી છે એ શાકમાં, તો એ શાકનું રૂપ છે. હળદર ભૂલાઈ ગયું હોય તો શાકમાં રૂપ દેખાય નહીં. ધાણા જીરું છે તો ધાણા જીરું સ્વાદ માટે છે. ધાણા જીરું ન નાખી તો શાકમાં સ્વાદ આવે નહીં. એટલે બધું એ રીતે છે. ઘડીક ઢાંકી દઈએ, આમને સડવા દઈએ, પછી આપણે મરચું ને એવું નાખીએ. જોઈ લઈએ આપણે. મસ્ત પકડી ગયું છે. જો આમાં તેલ કાંઈ વધારે ન કહેવાય, આવી રીતે જો તેલમાં સડી જ જવું જોઈએ થોડું. અને આપણે આ ખાંડેલું મરચું નાખવાનું છે. અને મરચામાં એવું છે, મરચું તો જો વધી ગયું હોય તો તીખું થઈ જાય અને ઓછું હોય તો સારું ન લાગે. એટલે મરચામાં એ રીતે છે. એટલે કેટલું શાક છે ને કેટલો મસાલો નાખવો એ અંદાજ આવવો જ જોઈએ, તો જ તે શાકમાં જમાવટ થાય. આપણે થોડું પાણી નાખી દઈએ એમાં, પછી ધીમા તાપે સડવા દઈએ. કોથમરી પછી નાખશું આપણે.
એટલે શાક તો બનાવી નાખ્યું લાગે ને ત્યાં. હું જો ને અગરા પાવડા હાંકેલા ધોયું બધું અને ઓહો બે તું નથી કઈ હજર અને આ બધું કમ્પ્લીટ કરીને આવ્યો. હારો ગજબનો થાકોડો લાગ્યો હોય, એમાં પાછો આ ગરમી તડકો થકોડી દીધો.
તડકો એટલો છે, શાક તો થઈ ગયું છે હવે.
તો હવે આપણે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ.
હવે નામ છે ભાઈ જગદીશભાઈ અને જ્યોત્સનાબેન પોરબંદરથી. નમો નારાયણ ભાઈ, સીતારામ, મજામાં? અને ભાઈ બીજું નામ છે મુકેશભાઈ ભટ્ટ મહુવાથી. હો ભાઈ સીતારામભાઈ, કેમ છો, મજામાં? અને બેનોના નામ ક્યાં છે?
શાક જોઈ લઈએ આપણે, પાકી ગયું છે મસ્ત. ઉતારી લઈ અને કોથમરી નાખી દઈ અને આપણે તાવડી મૂકી દઈએ, તપતી થાય. બેનુના નામ છે શોભનાબેન સોલંકી યુકેથી. સીતારામબેન, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
યુકે એટલે કેમ્બ્રિજથી હો
બીજું નામ છે મીનાબેન ભટ્ટ અમદાવાદથી. સીતારામબેન, આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે આપણે રોટલી બનાવી નાખી, તાવડી તો મૂકી દીધી છે અને આ લોટ મેં હાલતા ચાલતા બાંધી દીધો, આ કામ શરૂ હતું ને એટલે હવે રોટલી બનાવી નાખું. આમાં આપણે જરાક તેલ નાખી દઈ.
ભાઈ. બે કોમેન્ટ એવી આવી છે કે ભાઈ અમારા બાળકો એમ કહે છે કે અમારું નામ લ્યો, તો હવે ભાઈ એનું નામ લઈ લઈએ. એટલે હવે ભાઈ નામ લેવાનું છે જય હરેશભાઈ વાઘેલા ઘેટી અને હાલ સુરતથી હો ભાઈ. હવે ભાઈ જય, કેમ છો ભાઈ, મજામાં? અને ભાઈ ભણવા જશો ને હવે વેકેશન પડશે હો ભાઈ, કરજો જમાવટ, પણ તોફાન નહીં કરવાના, મોજ કરો ભાઈ જય. હવે ભાઈ લંડનથી કોમેન્ટ મીનાબેનની, એમની બે દીકરીઓ અલકા અને ક્રિષ્મા, બે દીકરીઓ ભાઈ. દીકરીઓ તો ભાઈ લક્ષ્મીનું રૂપ કહેવાય અને દીકરીઓના નામ લઈ જમાવટ થાય હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે. હવે ભાઈ વિડીયો જોવો, મજા આવે, જમાવટ થાય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ભાઈ, બરોબર? અને બીજું કે ભાઈ સૌનો સહકાર સારો છે, આવો નવો સહકાર આપતો રહેજો. અને જેમ આમાં સહકાર વિડીયો જોવામાં આપો છો એ જ રીતે કોમેન્ટમાં વહેલા મોડું થાય તો એમાંય ભાઈ સહકાર આપજો. અને ભાઈ જવાબ તો વહેલા મોડો આપી જ દેવું, પણ વહેલા મોડું થાય જવાબ હવને આપશું, જવાબ આપવામાં અમને આનંદ થાય, તમારી કોમેન્ટ વાંચવામાં અમને આનંદ થાય. એટલે ભાઈ નકરી જમાવટ જ છે હો ભાઈ, કરવી જમાવટ જ છે આપણે.
તો બપોરા થઈ ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે ઈ. ડુંગળી, બટેટા અને સકરિયાનું શાક છે અને ઘી સોપડેલી રોટલી છે અને દહીં છે અને ગુંદા અને ગાજરનું આથણું છે. હાલો હવે બપોરા કરવા.
ભાઈ બપોરામાં જમાવટ છે ને અત્યારે ભાઈ કામ કરીને આવ્યા અને વાગ્યો 1, તો લાગી છે ભૂખ અને હવે કરવી છે અમારે રોંઢાની જમાવટ, એટલે અમે કરી લઈ રોંઢા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.